સંભાજી રાજે, જોજો વાત કરું તમને થોડી યુવાનો, ધર્મ એમનેમ નથી બચ્યો. આજે સોમનાથની ધજા ફડાકા મારતી હોય તો ભલે, દ્વારકાની ધજા ફડાકા મારતી હોય કે સ્વામિનારાયણ ભગવાનની ધજા ફડાકા મારતી હોય, જૈન ધર્મની હોય કોઈ ધજા ફડાકા મારતી હોય કે કોઈ પણ ભારત વર્ષની મહાકાળી, સરસ્વતીની, લક્ષ્મીજીની, અંબાજીની, મોગલમાની કોઈ ધજા હું ફડાકા મારે, હનુમાનજીની આ ધજા હું ફડાકા મારે ને એની પાછળ કેટલાય ધગધગતા લોહી રેડાણા છે ત્યારે ફડાકા મારે છે. એમનેમ નથી થતું યાર. ઔરંગઝેબની સેનાને જ્યારે ધમરોળવા મંડાણો સંભાજી રાજે, શિવાજી મહારાજનો દીકરો, એને એટલી કેટલા કેટલા પુસ્તકો લખી નાખ્યા ટૂંક થોડી ઉંમરમાં. સંભાજી રાજે શિવાજીના ગોરીલા યુદ્ધ કરી કરીને સેનાઓને ધમરોળે. એની પાસે દરિયાઓ જેવી સેનાઓ હતી પણ પકડાય નહીં કોઈ રીતે, અને એટલા માણસોને મારે. અને પછી એટલો ખોફ લાગ્યો કે રાતમાં ક્યાંક મને આવી નાનો મારી નાખે સંભાજી, શિવાજીનો દીકરો. અને થાતા થાતા ટૂંકમાં યાદી કરાવું, સંભાજી રાજે શિવાજીનો દીકરો ગોરીલા યુદ્ધ કરી કરીને ઔરંગઝેબની ઊંઘ હરામ કરી દીધી. અને આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર શિકારને ભરડામાં લે એમ એની સેના ભરડામાં લેતા આવતા હોય, છતાં પણ એની તાકાત, એની ખુમારી, એનું બળ અને આત્મબળની તાકાત છે એને કોઈ દુનિયામાં પૂગવાનું નથી. એ વાત હકીકત છે. આપણો આત્મબળ યુવાનોમાં અત્યારે તમારામાં બહુ મોટી શક્તિ પડેલી છે, કોઈ દી હિંમત હારવી જ નહીં. શિવાજી મહારાજનો દીકરો સંભાજી રાજે કોઈથી પકડાણો નહીં, અંગ્રેજોથી, ભાઈ સોરી મોગલોથી, અને છેલ્લે દગો થયો. પોતાના જ્યારે ખૂટે છે ને, ગમે એવો માણસ મોટો હોય એને કોઈ દી બીજું કોઈ હરાવી જ નથી શકતું, આપણા જ હરાવે છે. એટલે ઈ ધ્યાન રાખજો. કાળમીણ પાણાની માથે તમે સીણો રાખી, હા મુકેશભાઈ, સીણો રાખી અને માથે ઘણના ઘા કરો ને, તીખારા જરે પણ કોઈ દી ફાટે નહીં. પણ એમાં ઝીણી એવી તડ પડે, પછી એમાં ધૂળ ભરાય ને એમાં લાપડી નામનું ઘાસ ઉગે. એને ઈ ઘાસના મૂળિયા ધીરે ધીરે અંદર જાય ને બે ભાગ કરે. એમ કેટલી લાપડીઓ આપણી અંદર ઉગી નોખા પાડવાની કોશિશો કરે, એને પડવા ધ્યાન એને કોઈ દી ખૂતવા દેતા નહીં, નકર એમ જ નોખા પડી જાય છે. એમ પોતાના ખૂટ્યા ત્યારે સંભાજી રાજે પકડાઈ ગયો, જીવતો પકડાઈ ગયો. આરે કવિ કલશ ઈ દગો થયો અને સંભાજી રાજે પકડાઈ ગયો. આરે કવિ કલશ, કવિઓની મેં કીધું ને બહુ જવાબદારી હોય છે. કવિ કલશ એવા જ વીરરસના ગીતો છંદો બોલે એટલે સંભાજી રાજે ગાંડો થઈને લડતો હતો દુશ્મનોના માથા વાટે, અને કવિ કલશ પણ લડતો હતો. કવિઓ પણ એવા હોય છે અને એવા છંદો વીરરસના બોલે. બળવીરો ભટકા જોબન ઝટકા ભટકા ભટકા વિફરિયા ગવરાયેલ ગટકા તોઈન ગટકા મોજા ફટકા સમદરિયા મારે જા કટકા કટકે કટકા બુઢા ઝટકા ફટકારે, એવા યુદ્ધ કરે. એ બેયને જીવતા પકડ્યા અને ઔરંગઝેબ તંબુમાં બેઠો હતો પોતાના સિંહાસનની માથે અને લઈ આવતા હતા હાકળે બાંધીને કવિ કલશ અને સંભાજી રાજે શિવાજીના દીકરાને, સઈબાઈનો જાયો, જીજીબાઈનો પોતરો, ઈ સંભાજી રાજેને લઈને આવતા હતા અને સંભાજી રાજે અને કવિ કલશ હારે આવતા, પણ બે સિંહ જાણે વૈયા આવતા હોય એમાં ધીરા ધીરા ઠાણા નાના ઠાણા નાના હાકળું બાંધેલી બેને અને મૂછડિયું પવનથી ફરક ફરક થતી હતી. વાય ફરકે મૂછડિયું અને રિયણ જબુકે દંત, જોઈ લ્યો પટોળા વાળિયું, આ તો લોબડિયાળીનો કંથ. ભાઈ આવતા હતા બે. ઔરંગઝેબ હમો નમો મીડો થવા, હમણાં મારી પાસે આવતા હોય ને ધ્રુજતા હશે ને મને ભાળીને બીતા હોય ને હાથ આમ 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 થતા હશે ને ઈ મારે જોવું છે. ઔરંગઝેબ કે જલ્દી લેકે आओ मेरे पास, मैं उसे कांपते हुए देखना है, मेरे को मेरे तालावेली हो रही है, मेरे को उसको कांपते हुए देखना है, मैं શેર हूं. આવું બેઠો બેઠો ઔરંગઝેબ સિંહાસન માથે કરતો હતો. બે આવ્યા, પણ એ તો આમ આવતા તો બે હાવજ વયો હતો એમ પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ જાટાળો હાલિયો દેતો ડુંગરા ડણક ગન હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વી માથે લાગ્યા કે તારા કેતા કરે ના બણક ગન ભૂહરી લટાળો હતી ક્રોધ વાળો કોપ વાળો. એને આવ્યા બે આમાં આવ્યા એટલે સડાપ સડાપ આમ કરતા આવે, બાંધ્યા તા હાથને એમાંથી હાંકળું. औरंगजेब उसको बताओ, उसको बताओ ये ये कांपते क्यों नहीं है, मैं औरंगजेब हूं, उसको बताओ मुझसे डरते क्यों नहीं है, उसको बताओ कोई. आजू बाजू वाले के जापना जानते हैं आपको तो तो कांपते क्यों नहीं है, है कि कांपते क्यों नहीं? क्योंकि हिंदू सनातनी है, किसी से कांपता नहीं है, ये नहीं कांपता। ये क्या बात कर रहे हो, काल देखते हैं हमें, मैं उसका मौत हूं, उसको पता नहीं मैं क्या करूंगा, टुकड़े करूंगा मैं, कुछ भी करो ये नहीं हो सकता। પાસે આવીને આમ કરીને કીધું તો ઔરંગઝેબ તું નહીં, તારો બાપ શાહજહાં, એનો બાપ જહાંગીર ને એનો બાપ અકબર આવે તોય હું નો ધ્રુજુ ભલા માણસ, હું શિવાજીનો દીકરો છું. જ્યાં જડી દેવો હોય ત્યાં જડી દે, જે કટકા કરવા એ કરી ને લટકાડવો હોય ત્યાં લટકાડી દે. કવિને પકડ્યો. इसकी इतनी खुमारी का कारण ये कवि है, ये बोलने ये वीररस का गीत बोलने वाला कवि है, उसको पहले पकड़ो. મિત્રો, અહીંયા બેઠેલા બધાને કહી દઉં, આ ધર્મ બચાવવા માટે શું ઘટનાઓ બની છે, હકીકત વાત છે, આ કાલ્પનિક કહાની નથી. કવિ કલશને અહીંયા ગળે કટાર રાખી અને પછી કીધું કે વીરરસ का बहुत गीत बोलते थे जगाने के लिए तुम्हारे धर्म को, अब बोलिए, हैं કે કોઈ દોહા બોલીએ, છંદ બોલીએ. પણ એવી કટાર હતી કે આમ ઊભી રાખી અને રૂની આમ વાઈટ કરીને કટાર ઉપર મૂકી અને ફૂંક મારી હોય અને રૂની વાઈટ આમ ગોથું ખાય ત્યાં બે કટકા થઈ જાય. માખી ઉડતી ઉડતી કટાર ઉપર આવીને બે માખીના બે કટકા થઈ જાય. અને હુકેલા ઘાસમાં એ કટાર મૂકી હોય તો પંખીડા પાણી સમજીને પાણી પીવા ઉતરી જાય, એને એમ કે પાણી છે. આવી કટાર હતી, એ કટાર અહીં રાખેલી અને કીધું કે બોલ संभाजी का कुछ को सुनाओ, हमको सुनाओ, वीररस का गीत बोल. बहुत बोलते थे ना, लड़ाते थे बहुत गीत बोल के बोल के वीररस के.
અને ઈ વખતે તેદી ઈ મોત સામું જોવા છતાં કવિ કલશે એટલું કીધું હતું કે હે ઔરંગઝેબ સાંભળી લે, યાવન રાવણ કી સભા અને બાંધો શંભુ બજરંગ. હે કાયર, યવન રૂપી તમે રાવણની સભા છો અને હનુમાનજીને જેમ રાવણની સેનામાં બાંધીને લઈ આવ્યા હતા એમ શિવાજીના દીકરા સંભાજીને બાંધ્યો છે. યાવન રાવણ કી સભા અને બાંધ્યો શંભુ બજરંગ, તવ તપ તેજ નિહાર કે તખત તજો અવરંગ. હે શિવાજીના દીકરા શંભુજી રાજે, તારું તેજ જોઈને દીકરો ઔરંગઝેબ ઊભો થઈ ગયો, સિંહાસન માથે બેહી નો ગયો. ભલા માણસ, એના માણસોને કેવું પડ્યું કે આપના બેઠીએ, આપ ઉસકો ક્યોં માન દે રહે? કે પતા નહીં મેં મેં ખડા હો જાતા હું. આ તાકાત હિન્દુત્વની છે, આ તાકાત આપણી ખુમારીની છે અને જીવન જીવવાની છે, દેશ માટેની દાજની છે. અને પછી કવિ કલશને જીવાન કાપી લેવામાં આવી, આખી વાત જબરી છે, એને મારી નાખવામાં આવ્યો, ગળું કાપી નાખવામાં આવ્યું. અને પછી સંભાજીને કીધું કે અમારો ધર્મ સ્વીકાર કરી લે ને તો તું કે ત્યાં બિહારી દઉં ગાદીએ. કે કોઈ દી વિચાર કરતો ને હું સનાતન ધર્મ શું છે એ તને શું ખબર હોય, તમે તો એના એના પાંદડાય નથી. હે કે તું તું મને કહેશો જ્યાં જે તારે કરવું હોય ઝટ કર, હવે પકડી લીધો છે. એટલે ટૂંકમાં વાત કરું મિત્રો, વીહે વીહ આંગળીના નખ જે ધર્મના નારા હું તમે લગાડી છે ને, અટાણ તો આપણે ખાલી એક થવાનું પૈસા જ ભેળા કરવાના છે, કોઈ નહીં કરવું પડે. બધા એક થઈને હાસા ધર્મના માટે પૈસા ભેળા કરો ને એટલે બધુંય બરાબર છે. આપણે કોઈને કાંઈ નહીં કરવું પડે, આપણું મજબૂત હોવા જોઈએ, આપણે એક થવું જોઈએ. જો જ્ઞાતિવાદ હજી કરીને નોખા પેડા કરીશું તો પછી જે કરવા વાળા બધું કરી શકશે. વીહ નખ કાઢી લીધા પછી કીધું કે અમારો ધર્મ સ્વીકારે કે વાત ભૂલો, જે કરવું એ ચાલુ કરો તમારો. મિત્રો બનેલી વાત કહું છું, વીહે વીહ હાથ પગની આંગળીના નખ જીવતા કાઢ્યા, બીજે દી આંગળીઓ કાપી થોડી થોડી. વાત હેલી છે, એકલા ઘરે જઈને હુતા હો ત્યારે વિચારજો મગજમાં થોડું. મને તો સાહેબ આ ઘણી વાર આમાં ઉતરી જાવ નીંદર ઉડી જાય, હાથ આખી નીંદર નો આવે. આવું બધું થયું છે ને અટાણે બધુંય ભૂલી જવાનું હાવ નીકળી પડ્યા છે. બોલીવુડમાં ફાવે એવા ફિલ્મ બનાવી નાખવાના આપણા ધર્મ માટે, ગમે ત્યાં બોલી નહીં એટલે ગમે એ કરી નાખો. ક્ષમતાની સહન કરવાની કંઈક સહન શક્તિની કંઈક રીત હોય. હા, એ તો હકીકત છે ને. આંગળીઓ કાપવામાં આવી, પૂર્યો તો બાંધો તો હાંકળે જેલમાં. બીજે દી પાછી આંગળી, ખાલી ગુમડું દુખતું હોય ને કોક દી આમ થપાટ મારજો જોઈ, બીજે દી પાછી આંગળી. મિત્રો વધારે નથી કહેતો, હાથ કાપ્યા થાતા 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 શિવાજીના દીકરા સંભાજી રાજેને કાપતી વખતે કાયમ પૂછવામાં આવે કે તારો ધર્મ છોડીને અમારો ધર્મ સ્વીકાર કરે છે, તું કે આપું. મિત્રો એકતાલીસ કે બેતાલીસ દિવસે કાપતા કાપતા મૃત્યુ થઈ ગયું. ખોળિયામાંથી પ્રાણ છોડ્યા પણ હિન્દુ ધર્મ નહોતો છોડ્યો. ત્યારે ધર્મ આપણો મારો તમારો આમને મળી ઊભો છે. અને ઔરંગઝેબ જેલમાં એની પાસે જઈને હેઠો બેહી ગયો તો હેઠો, હકીકત કહું, અને અહીં કપાળે હાથ દઈને એટલું કીધું તું કે સંભાજી રાજે તું ક્યાં હે?
तेरी मां तुझे क्या खिलाती है, क्या दूध पिलाया है? तेरे जैसा एक बेटा मेरे को मिल जाए तो पूरी दुनिया में राज कर लूं, पर कहां से ढूंढूं ऐसा बेटा? क्या है तू? એકતાલી બેતાલી દિવસે પ્રાણ છોડ્યા પણ ધર્મ નો છોડ્યો, ત્યારે ધર્મ બચ્યો છે. એ ધર્મની વાત છે.